તો મેં પહેલાં જ વાત કરી હતી કે હું તમારા માટે ટોટલ 20 બિઝનેસ આઈડિયા આપીશ કે જે લોકો જોડે બિઝનેસ કરવો છે પણ જે લોકો જોડે ઇન્વેસ્ટમેન્ટ નથી તો એમને બહુ ઉપયોગી થશે. તો તમે પહેલાં ટોટલ 20 આઈડિયાઝ મારા સાંભળો, એમાં તમને જે યોગ્ય લાગે એ તમે કરી શકો છો. તો ભાઈ પહેલું છે ટ્યુશન ક્લાસીસનું અને જે જાહેર પરીક્ષાઓ માટે જે ક્લાસીસ ચાલતા હોય છે, તમે એ કામ કરીને પણ સારામાં સારું અર્નિંગ કરી શકો છો. અને તમે 10 ભણેલા હો, 12 ભણેલા હો અને નાના છોકરાઓને તમે ટ્યુશન લો છો, એમાં પણ સારી ઇન્કમ છે. અને તમે ક્લાસીસ ચલાવો છો તો પણ એમાં સારામાં સારી ઇન્કમ છે. એના સિવાય બીજું છે ભાઈ સેલિંગનું કામકાજ, કે માની લો કે શ્રીહરિ છે. હવે અત્યારે શ્રીહરિ વધારે ચાલે છે, સમ્રાટમાં થઈ ગઈ કે સમ્રાટની અંદર પછી બીજી થઈ ગઈ બાલાજી થઈ ગઈ. હવે જ્યારે નવી કંપની કોઈ માર્કેટમાં આવે છે ને ત્યારે એને માર્કેટિંગની જરૂર પડે છે. તો જો તમારામાં માર્કેટિંગ સ્કિલ સારી હોય ને તો તમે આ રીતે કોઈ પણ પ્રોડક્ટનું માર્કેટિંગ કરી, સેલિંગ કરી અને સારામાં સારા પૈસા અર્ન કરી શકો છો, જેમાં તમારે કોઈ પણ રોકાણની જરૂર નથી. તો ત્રીજું છે ભાઈ દસ્તાવેજોનું કામકાજ, કે મામલતદાર થઈ ગઈ, કોઈ પણ કચેરી થઈ ગઈ, ત્યાં આગળ જો તમને દસ્તાવેજોનું કામકાજ ફાવે છે, ખેડૂતોને લગતા ફોર્મ ભરી શકો છો તમે, કે આવકના દાખલા કાઢી શકો છો, મરણના દાખલા કાઢી શકો છો, હયાતીમાં નામ દાખલ કરવું કે હયાતીમાં નામ કાઢવું કે વારસાઈમાં નામ દાખલ કરવું, એના સિવાય ઘણા બધા કામો હોય છે. જો એ તમને ફાવતું હોય અથવા કોમ્પ્યુટરનું જ્ઞાન તમારામાં હોય તો પણ તમે આ દસ્તાવેજોનું કામ કરીને સારામાં સારા પૈસા છાપી શકો છો. એના સિવાય છે ભાઈ રીસેલરનું કામકાજ. હવે આમાં કેવું હોય કે જે ગેજેટ્સ હોય છે, જે ફ્લિપકાર્ટમાં તમે જોતા હશો, મીશોમાં જોતા હશો, 100 રૂપિયાનું ગેજેટ્સ હોય છે, એ ફ્લિપકાર્ટમાં તમે જ્યારે ખરીદો છો તો તમને એ 300 રૂપિયા મળે છે. પણ જો એઝ અ રીસેલર તમે રીસેલર તરીકે કામ કરો તો એ પ્રોડક્ટ તમને 60-70 રૂપિયા મળતું હોય છે અને તમે આ રીતે ઓનલાઈન સેલ કરીને પણ સારામાં સારું અર્ન કરી શકો છો. અને અત્યારે છોકરીઓમાં ખાસ જોવા મળે છે કે છોકરીઓ આ ટાઈપનું રીસેલરનું કામ કરીને સારામાં સારા પૈસા અર્ન કરતી હોય છે. એના સિવાય ભાઈ દલાલીનું થઈ ગયું. મેં મારા ઘણા કન્ટેન્ટમાં કીધું છે કે ભાઈ જો તમને દલાલી કરતા આવડે તો તમે માર્કેટમાં ચાલો, કે જ્યાં આગળ આમ જોવા જઈએ તો કોઈ પણ ધંધો એક પ્રકારનો દલાલી છે. અમે પોતે માલ લાવીએ છીએ અને કસ્ટમરને સેલ કરીએ છીએ તો વચ્ચે જે માર્જિન લઈએ છીએ તો એ એક પ્રકારની દલાલી થઈ ગઈ. તો આ રીતે જો તમને દલાલીનું કામકાજ ફાવે, કોઈ વસ્તુને કોઈ વ્યક્તિને કોઈ વસ્તુની જરૂર છે અને કોઈ વ્યક્તિને કોઈ વસ્તુ વેચવી છે તો તમે બંને જગ્યાએથી દલાલી લઈ શકો છો. જે વ્યક્તિને વેચવી છે ત્યાંથી પણ દલાલી લઈ શકો અને જે વ્યક્તિને વસ્તુ લેવી છે ત્યાંથી પણ તમે દલાલી લઈ શકો. તો દલાલીનું કામકાજ અત્યારે બહુ ચાલે છે અને ત્યાં આગળ કોઈ પણ રોકાણની જરૂર નથી. એના સિવાય છે ભાઈ ડિસ્ટ્રીબ્યુટર બનવું. કોઈ પણ કંપની હોય ત્યાં આગળ તમે કોઈ નવી નવી કંપની આવી હોય તો ત્યાં આગળ જ્યારે સ્ટાર્ટિંગમાં જે ડીલરશીપ આવે છે એ ફ્રી ઓફમાં આપતા હોય છે. તો તમે આ રીતે ડીલરશીપ લઈ લો, ટેલિકોમ હોય કે કોઈ પણ અન્ય પ્રોડક્ટ હોય, એગ્રોનું કામકાજ હોય, ત્યાં આગળ જો એનું તમે ડીલરશીપ લઈ અને એમાં પણ સારામાં સારું અર્ન કરી શકો છો. એના સિવાય ભાઈ ડિજિટલ ખાતા ખોલવા, જેમ કે એરટેલ ખાતું થઈ ગયું, એની પહેલાં જે પેટીએમનું ખાતું હતું, એના સિવાય અત્યારે એક નવી કંપની આવી છે ડીજી ખાતું. તો આમાં જો તમે જોડાઈ અને લોકોના ખાતા ખોલો તો પણ સારામાં સારું અર્નિંગ છે. અને એમાં પછી તમે ખાતું ખોલ્યા પછી ગૂગલમાં કે ફોનમાં તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ રેફર કરો છો એમાં પણ સારામાં સારી કમાણી છે. કસ્ટમર જોડેથી તમે 50-100 રૂપિયા લઈ શકો, પ્લસ રેફર અને અર્નના પણ અરાઉન્ડ 100થી 200 રૂપિયા મળતા હોય છે. તો તમે પર ખાતામાં 300થી 400 રૂપિયા તમે કમાઈ શકો. અને એના સિવાય ભાઈ મર્ચન્ટ ખાતા ખોલવા, તમે દુકાનમાં જે ક્યુઆર કોડ જોતા હો છો ને મર્ચન્ટ અકાઉન્ટના, બિઝનેસ અકાઉન્ટના, તો એમાં તમે જોઈન થઈ શકો છો, ફોનપે હોય કે ગૂગલ પે. અને ત્યાં આગળ આ રીતે તમે મર્ચન્ટ ખાતા ખોલો દુકાનોવાળાના કે લારીઓવાળાના, તો એમાં પણ તમને મહિનાનું ટાર્ગેટ આવે છે, તો પગાર પણ મળશે અને પ્લસ ઇન્સેન્ટિવ પણ મળશે. તો એ પણ સારામાં સારું છે, જ્યાં આગળ કોઈ પણ રોકાણની જરૂર નથી. એના સિવાય ભાઈ ટેલિકોમનું થઈ ગયું. ટેલિકોમનું તો ખાસ એ મેં તમને પહેલાં મારા વિડીયોમાં જણાવ્યું હતું કે ટેલિકોમમાં કેટલું બધું અર્નિંગ છે, જ્યાં આગળ કોઈ પણ રોકાણની જરૂર નથી પડતી. એના વિશે મેં તમને જાણકારી આપેલી છે. તો એના સિવાય ભાઈ ઇવેન્ટ મેનેજમેન્ટનું થઈ ગયું કે કોઈ પાર્ટી હોલ હોય કે ત્યાં જે પાર્ટીઓ થતી હોય છે, કોઈના મેરેજ હોય, તો ત્યાં આગળ જે ઇવેન્ટ થાય છે, તો જે ઇવેન્ટ મેનેજમેન્ટનું એક કામ આવે છે, જો એ તમને ફાવતું હોય તો એમાં પણ તમે સારામાં સારું અર્નિંગ કરી શકો છો. એના સિવાય ભાઈ એસઆઈપીનું કામકાજ છે કે અત્યારે પહેલાં જે રીતે એલઆઈસીનું કામકાજ ચાલતું, લોકો ઇન્સ્યોરન્સ લેતા, અત્યારે આ એસઆઈપીનું બહુ ચલણ થઈ ગયું છે. હું મારી પોતાની પોચ એસઆઈપી ચાલુ છે અને મારા આખા ઘરની અંદર 10થી 12 એસઆઈપીઓ ચાલુ છે. તો આ રીતે તમે જો કોઈ એવી કંપની હોય કે જ્યાં આગળ તમે એસઆઈપીનું કામ કરો ને તો પણ સારામાં સારું તમે અર્નિંગ કરી શકો છો. એના સિવાય ભાઈ યોગા થઈ ગયું, જીમ થઈ ગયું. જો તમને સારા એવા યોગા ફાવતા હોય અથવા તમે સારી રીતે ટ્રેન થયેલા હોય તો તમે જીમ ચાલુ કરો અથવા જીમમાં એઝ અ ટ્રેનર તરીકે તમે રહીને પણ યોગા કે trainer as a gym ચલાવી શકો છો. એના સિવાય ભાઈ વીમા પોલિસી થઈ ગયું, એક્સિડન્ટ વીમો હોય કે નોર્મલ વીમા હોય, તમે આ રીતે એલઆઈસી થઈ ગઈ કે એચડીએફસી થઈ ગઈ, એસબીઆઈ થઈ ગઈ, આમાં જો તમે જોઈન થાઓ અને ઇન્સ્યોરન્સનું કરો તો પણ સારામાં સારી કમાણી છે. એના સિવાય ભાઈ ક્રેડિટ કાર્ડનું થઈ ગયું, અને આ તો ખાસ ક્રેડિટ કાર્ડ થઈ ગયું, એયુ હોય કે ભાઈ સ્ટેટ બેંક હોય કે બેંક ઓફ બરોડા હોય કે ગ્રામીણ બેંક હોય, કોઈ પણ બેંક હોય, જો તમને ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટમાં તમે જોઈન થાઓ તો પણ સારામાં સારું તમે અર્નિંગ કરી શકો છો. એના સિવાય ભાઈ ઓફિસ સપ્લાયનું થઈ ગયું કામકાજ કે કોઈ પણ જો સરકારી ઓફિસો હોય છે, જ્યાં આગળ સરકારી કામકાજો થતા હોય છે, કચેરી હોય, કોલેજ હોય, સ્કૂલ હોય કે પોલીસ સ્ટેશન હોય, તો જે ઓફિસમાં જે દરેક વસ્તુની નીડ હોય છે, ફર્નિચરનું હોય કે બુક્સ હોય કે ઇવન કંઈ પણ કાગળ થઈ ગયું, ઝેરોક્સ મશીન થઈ ગયું, કોમ્પ્યુટર થઈ ગયું, કંઈ પણ વસ્તુની જ્યારે તમે ત્યાં આગળ જે એમની નીડ હોય એ તમે પૂરી પાડો છો તો એને એઝ અ ઓફિસ સપ્લાય કહેવાય છે. અને તો જો તમે એ કરશો તો પણ તમે સારામાં સારી કમાણી કરી શકો છો. એના સિવાય ભાઈ એક જે સેલિબ્રિટીને બુક કરવા, માની લો કે મારે ઘરે કોઈ પ્રસંગ છે અને મારે કોઈ સેલિબ્રિટીને બુક કરવા છે, તો મારા જોડે જે બજેટ છે એ બજેટમાં કયો સેલિબ્રિટી આવી શકે છે, અને જો એ પણ તમને બધો આઈડિયા જ હોય કે કેટલા બજેટમાં કયો વ્યક્તિ આવે છે અથવા ત્યાં આગળ દરેક સેલિબ્રિટીનો તમારા જોડે જો કોન્ટેક્ટ હોય તો તમે આ રીતે સેલિબ્રિટીને બુક કરાવવાનું કામ કરીને પણ સારામાં સારા પૈસા અર્ન કરી શકો છો. એના સિવાય ભાઈ કામ થઈ ગયું સિઝનનું કામકાજ, કે બાઇક હોય કે ગાડી હોય, એસી હોય, ફ્રીજ હોય, કુલર હોય, કંઈ પણ હોય, જ્યારે કસ્ટમર હપ્તે વસ્તુ લે છે અને જ્યારે એ હપ્તા ટાઈમસર ભરતો નથી તો ત્યાં જે રિકવરી કરવા માટે જે એજન્ટો જાય છે એને સિઝનનું કામકાજ કહેવાય. તો તમે આ રીતે જો સિઝનનું કામકાજ કરો તો પણ સારામાં સારું તમે પૈસા કમાઈ શકો છો.
એના સિવાય ભાઈ એડિટિંગનું થઈ ગયું. એડિટિંગ હોય કે ગ્રાફિક્સનું હોય, ગ્રાફિક્સ ડિઝાઇનિંગ, જો આ તમને ફાવતું હોય તો તમે બીજા લોકોને શીખવાડીને પણ સારામાં સારું અર્ન કરી શકો છો. અને અત્યારે આ બહુ આનું ફ્યુચર પણ બહુ લાંબા સમય સુધીનું છે. તો તમે આ રીતે એડિટિંગનું કામકાજ કરો તો પણ કમાશો, અથવા બીજા લોકોને શીખવાડશો તો પણ કમાશો. એના સિવાય ભાઈ થઈ ગયું રેફર એન્ડ અર્ન. પહેલાં જેમ ફોનપે અને ગૂગલ પેમાં આપણે રેફર કરતા અને પૈસા કમાતા, તો એવી જ રીતે અત્યારે એન્જલ બ્રોકિંગ થઈ ગયું કે અપસ્ટોક થઈ ગયું. આમાં તમે રેફર કરીને પણ સારામાં સારા પૈસા કમાઈ શકો છો. અને એના સિવાય થઈ ગયું ભાઈ ક્રિએટર, વ્લોગિંગ ચાલુ કરો કે તમે કોઈ પણ ફિલ્ડમાં કામ કરતા હો એ ફિલ્ડને લગતા તમે જો કન્ટેન્ટ મૂકો છો અને કન્સિસ્ટન્સી તમે વિડીયો મૂકો છો તો એક તમારા પાસે ફેન બેઝ સારી બનશે. અને ત્યાં આગળ તમે પોતાની કોઈ પ્રોડક્ટ ખુદની ક્રિએટ કરીને પણ સેલ કરી શકો છો. જ્યાં ત્યાં આગળ તમારા પાસે જેન્યુઅલ ઓડિયન્સ હશે કે જે તો તમને બહુ ઉપયોગી થશે, અથવા એઝ અ ક્રિએટર તરીકે તમને પ્રમોશનના પણ સારામાં સારા પૈસા મળશે. ટોટલ 20 ધંધાઓ વિશે માહિતી આપી છે કે જ્યાં આગળ તમે વગર ઇન્વેસ્ટમેન્ટમાં ધંધો ચાલુ કરી શકો છો. અને આની અંદર તમારે કોઈ પણ વિષય ઉપર લોંગ વીડિયો જોતો હોય તો મને કોમેન્ટની અંદર જણાવજો, હું તમને લોંગ વીડિયો મૂકીશ. તો આ રીતે અત્યારે મેં 20 ધંધાઓની વાત કરી છે અને આના સિવાય ઘણા બધા બિઝનેસ એવા છે કે જ્યાં આગળ તમે કોઈ પણ રોકાણ વગર કરી શકો છો. તો એ હું તમને મારા નેક્સ્ટ વિડીયોની અંદર જણાવીશ.